મિત્રો, દુનિયાના સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો કરણજી ઠાકોરને લઈને એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. મિત્રો, કરણજી ઠાકોરનો અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે મીડિયા, તમે જોતા હશો. તો દોસ્તો, કરણજી ઠાકોર સાથે ચાર પાંચ મિત્રો બીજા પણ હતા. એમાં ચાર લોકોના મોત થયા છે. કેદારનાથ ફરવા જતા હતા ખાડીમાં, ત્યારે કરણજી ઠાકોર જે છે એનું પણ મોત થયું છે. અને કરણજી ઠાકોર કોઈ જેવો તેવો ઠાકોર નહોતો મિત્રો, એ ખાનદાની દીકરો હતો અને એની શમશાનની ભીડ જે છે એ સાબિત કરી દે છે કે એને કેટલું નામ બનાવ્યું છે. નાની ઉંમરમાં દુનિયામાં ડંકો વગાડી ગયો એવો કરણજી ઠાકોર મરતા પહેલા એવા શબ્દો બોલ્યા હતા કે આખી દુનિયા યાદ રાખશે મિત્રો. તો આવો જાણી લે મિત્રો, જ્યારે અહીંથી નીકળ્યા ત્યારે એની પત્ની અને એના મમ્મીને કીધું હતું કે તમારું ધ્યાન રાખજો, હું થોડા દિવસમાં પાછો આવી જઈશ, મને તમે ફોન કરતા રહેજો. અને એવું પણ કહેવાય છે કે જ્યારે આ ગાડી નીચે ખાબકી ત્યારે થોડી મિનિટો સુધી કરણજી ઠાકોર એના મિત્રોમાં જીવ હતો. ત્યારે બોલતા હતા કે મારે મારી ઘરવાળીને અને મારા મમ્મીને મળવું છે, થોડું એવું બોલ્યા હતા, એવો લોકોનો દાવો છે મિત્રો. તો જો ખરેખર ખરેખર મિત્રો આવું થયું હોય તો કેટલું દુઃખદાયક કહેવાય. કારણ કે હવે આ કાજલબેનને કોણ દાંત કાઢશે? કેમ કે કાજલબેનને દાંત કોણ કઢાવશે? કાજલબેન એક એવા વ્યક્તિ હતા, ઠાકોર સમાજની એક કહેવાય ખાનદાની દીકરી હતી મિત્રો. એના વિડીયો પણ તમે જોયા હશે, આપને પણ એમ બોલવાની મજા આવે એવા લોકો હતા, મજાના, કેટલા સરસ મજાના માણસો, વિચારવાળા, કેવડું નામ હતું એનું કે અત્યારે એના જ વિડીયો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની અંદર આવે છે, તમે પણ જોતા હશો. તો હવે એ લોકોનું મોત થયું તો ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે, કાજલબેનને અને એના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે મિત્રો. છેલ્લા શબ્દો તો હંમેશા યાદ રહે. છેલ્લા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, છેલ્લું રેકોર્ડિંગ પણ કાલે સામે આવ્યું હતું. તમારું મિત્રો આ ઘટના વિશે શું કહેવું કોમેન્ટ કરજો અને ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. Thank you.